દેશી દારૂને લઈને ને લઈને પોલીસ પરિવારના વિરોધને લઈને જે મીડિયાની અંદર ચાલી રહ્યું છે ત્યારે હું સો માનું છું કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની રહે નજરથી ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાઓમાં તમામે તમામ તાલુકાઓમાં ગામોમાં દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે ડ્રગ્સના અડ્ડાઓ ચાલી રહ્યા છે અને આના કારણે આ ગુજરાતના હજારો કરોડો યુવાનો દિવસેને દિવસે બરબાદ થઈ રહ્યા છે નાની નાની બહેનો વિધવાઓ બની રહી છે નાના નાના બાળકો અનાર્થ બની રહ્યા છે માતાઓ પોતાના બાળકો ગુમાવી દે છે ત્યારે આ હર્ષ સંઘવી એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પરંતુ હર સંઘવી તમે આ પોલીસને જ કાયદો તોડવા માટે મજબૂર કરો છો આ ગુજરાતની જનતા જડબા તોડ જળવાયું હું એક વાર નહીં હજાર વાર કહીશ એ જે પણ પોલીસ ના અધિકારીઓ દેશી દારૂ અટા ચલાવવા માટે ગુટલેગરોને પ્રોત્સાહન આપશે દેશી ડ્રગ્સ ના ચલાવવા માટે એ અધિકારીઓના એક વાર નહી હજાર વાર બક્કલ અને પટ્ટા અમે ગુજરાત ની જનતા અને અધિકારીઓ નહીં પરંતુ હર્ષ સંઘવી જો અધિકારીઓને તમે છાવરવાનું કામ કરશો તમે આ બુટલેગરો છાવરવાનું કામ કરશો ગુજરાત ની જનતા સાથે સાથે હર્ષંઘવી ના પણ બક્કલ અને પટ્ટા ઉતરાવી દેવાનું કામ કરશે યાદ આપણો ભારત દેશ સંવિધાન થી ચાલવા વાળો દેશ છે આપડે કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર